નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દેશમાં કોરોનાના એક્ટિવ કેસ છ હજાર આઠસોને વટાવી ગયા. ભારતમાં કોરોનાનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે. દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા હવે છ હજાર આઠસો પંદર પર પહોંચી ગઈ છે, જ્યારે બાર રાજ્યોમાં અડસઠ મૃત્યુ થયા છે. કોરોનાથી સૌથી વધુ અસરગ્રસ્ત રાજ્ય કેરળ છે, જ્યાં સક્રિય કોરોના દર્દીઓની સંખ્યા બે હજાર ત્રેપન છે. જો કે આરોગ્ય નિષ્ણાતો કહે છે કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પરેશ ગોસ્વામી. ગુજરાતમાં ચોમાસા અંગે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. બાર જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ થશે. પંદરથી અઢાર જૂન મુંબઈના અનેક વિસ્તારોમાં વરસાદ થશે. બારથી પંદર જૂન દરમિયાન અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે વીસ જૂને ચોમાસું બેસી શકે છે. ચૌદ જૂન પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી વધારે તીવ્ર બનશે. વીસ જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. છ રાજ્યોમાં ગરમીનું એલર્ટ. ચોમાસાને કારણે દેશના ઘણા રાજ્યોમાં વરસાદ શરૂ થઈ ગયો છે, પરંતુ કેટલાક રાજ્યો એવા છે જ્યાં લોકો હજુ પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે. આવા સમયે હવામાન વિભાગે દિલ્હી, એનસીઆર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ગરમીનું એલર્ટ જારી કર્યું છે. દેશના છ રાજ્યોમાં તાપમાનનો પારો પિસ્તાલીસ સેલ્સિયસથી ઉપર ગયો છે. આમાં રાજસ્થાન, હરિયાણા, યુપી, મધ્યપ્રદેશ, દિલ્હી અને ઓડિશાનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોના અને ચાંદીના ભાવમાં વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું એકસો બેતાલીસ રૂપિયા વધીને છન્નું હજાર છ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને નેવ્યાસી હજાર નવસો બેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું. ચાંદી આજે સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગઈ છે. આજે ચાંદી આઠસો સત્તાણું રૂપિયા વધીને એક લાખ છ હજાર ચારસો સત્તાવન રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. બજારના નિષ્ણાતોના મતે આગામી દિવસોમાં પણ આ વધઘટ ચાલુ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભગવાન જગન્નાથની જળયાત્રાનો પ્રારંભ. આજે જેઠ સુદ પૂનમે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા પૂર્વે જળયાત્રાનો ભવ્ય પ્રારંભ થયો છે. જમાલપુર જગન્નાથ મંદિરથી હાથી, બેન્ડવાજા અને ધજા પતાકા સાથે શોભાયાત્રા સાબરમતી નદી કિનારે જવા નીકળી. મહિલાઓ માથે કળશ લઈને ઉત્સાહભેર જોડાઈ છે અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ ઉમટ્યા છે. મગ, જાંબુ, કેરી, કાકડી જેવા પ્રસાદ પણ ભગવાનને અર્પણ કરવા માટે લઈ જવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
આ રાજ્યોમાં આજે ઓરેન્જ એલર્ટ જારી. આઈએમડીએ મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, કેરળ અને આસામના અનેક જિલ્લાઓ માટે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, જેમાં આગામી બે ત્રણ કલાક માટે વાવાઝોડા, વીજળી અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે મધ્યમ વરસાદ પડી શકે છે. અસરગ્રસ્ત વિસ્તારોના સ્થાનિકને ઘરની અંદર રહેવા, ઝાડ નીચે અથવા નબળા બાંધકામોની નજીક આશ્રય લેવાનું ટાળવા અને બિનજરૂરી મુસાફરીથી દૂર રહેવા અપીલ કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રથયાત્રા લોકો માટે ભક્તિનું કેન્દ્ર છે: હર્ષ સંઘવી. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા અષાઢી બીજના બીજા દિવસે નીકળશે. આ પહેલા આજે જેઠ સુદ પૂનમના દિવસે જળયાત્રા નીકળી છે, જેમાં સાબરમતી નદીમાંથી પાણી લેવા ક્રૂઝનો ઉપયોગ કરાયો. પછી નદીની આરતી ઉતારવામાં આવી હતી. આ દરમિયાન ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ આ યાત્રા અંગે જાણકારી આપી હતી. તેમણે કહ્યું કે રથયાત્રા ગુજરાત અને અમદાવાદના લોકો માટે ભક્તિનું કેન્દ્ર છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.